Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના ગણદેવી રોડ ઉપર સર્જાયેલો અકસ્માત, બાઇક સવાર માતા પુત્રને થયેલી ગંભીર ઈજા. 40 લાખ બાકી વેરા વસૂલાત માટે વેરા વિભાગની કાર્યવાહી, મિલકતો કરાયેલી સીલ. વરસાદને રીઝવવાની અનોખી પરંપરાને પારસી યુવાનો દ્વારા રખાયેલી જીવંત, ઘી, ખીચડી, તેલની કરાયેલી ઉઘરાણી. ખાનગી શાળામાંથી સરકારી શાળાઓમાં બાળકોને પ્રવેશ આપવા જિલ્લા કલેક્ટર દ્વારા કરાયેલો અનુરોધ. નવસારીથી ગણદેવી તરફ જતા માર્ગ ઉપર એક ટેમ્પો ચાલકે એક રિક્ષા અને બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવાર માતા પુત્રને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે રિક્ષા સવારને સામાન્ય ઈજાઓ થઈ હતી. નવસારી શહેરથી ગણદેવી તરફ જતા મુખ્ય માર્ગ ઉપર એક ટેમ્પો ચાલક ગફલતભરી રીતે હંકારી લાવી સામેથી આવતા બાઇક સવાર અને રિક્ષાને અડફેટે લીધા હતા. જમાલપુર નજીક આવેલા રિયલ વેલ્યુ શોરૂમ નજીક એક ટેમ્પો ચાલક નવસારી તરફ પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. હાલ આ માર્ગ ઉપર વરસાદી ગટરના પાઇપ નંખાવાની કામગીરી થઈ રહી છે. એક તરફનો માર્ગ બંધ રાખ્યો છે, ત્યારે આ પરિસ્થિતિમાં એક ટેમ્પો ચાલક નવસારી શહેર તરફ પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે હંકારી લાવતો હતો. તે સમયે સામેથી બાઇક સવાર માતા પુત્ર આવી રહ્યા હતા. પ્રથમ ટેમ્પો ચાલકે બાઇક સવારને અડફેટે લીધા હતા, સાથે સાથે રિક્ષાને પણ નિશાન બનાવી હતી. ટેમ્પો ચાલકે સ્ટીરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોંગ સાઈડ ઉપર આવી ગયો અને સામેથી આવતા બાઇક અને રિક્ષાને અડફેટે લીધા હતા. બાઇક ઉપર ખરસાડ ગામના દીપિકા નિલેશ પટેલ અને તેમનો પુત્ર અર્પિત નવસારી કાલિયાવાડી ખાતે આવેલ જલાલપુર મામલતદાર કચેરીમાં સરકારી કામકાજ પૂર્ણ કરી પરત ખરસાડ ગામ તરફ જઈ રહ્યા હતા, ત્યારે રોંગ સાઈડ ઉપરથી ટેમ્પો ધડાકાભેર બાઇકમાં અથડાયો, જેથી દીપિકાબેન બાઇક ઉપરથી ફેંકાઈ ગયા અને બેરીકેટેડ ઉપર પટકાયા હતા. માતા દીપિકાબેન અને પુત્ર અર્પિતને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને 108 એમ્બ્યુલન્સમાં પારસી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેને પગમાં ફ્રેક્ચર થતાં તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી.
વિશાલનગર ખાતે રહેતા દિનેશભાઈની રિક્ષાને પણ ટેમ્પો ચાલકે અડફેટે લીધી હતી. રિક્ષાને અકસ્માતમાં વધુ પ્રમાણમાં નુકસાન થયું હતું. આ અકસ્માતને કારણે જમાલપુર રોડ ઉપર ટ્રાફિક જામ થયો હતો.
પેસેન્જરને તો કોઈને વાગ્યું નથી, એક છોકરીને છે જરાક આટલે વાગેલું ને મને જરાક આ ગૂંઠણ પા, બાકી એટલું બધું કંઈ વાગ્યું નથી. ગાડીનું નુકસાન થયેલું છે.
કેવી રીતે થયું?
હા, ડ્રાઈવર ઓવરટેક કરતો હતો ગાડીને, એટલે બાઇકવાળાને પહેલાં ઉડાડી દીધો. તો બાઇકવાળાને ઉડાડી, મેં સાઈડ મારવા ગયો ને એટલે મારામાં આ સાઈડ કોર્નર પર લગાવી દીધું ને બાઇકવાળા ટેમ્પાવાળો જો સ્પીડમાં હતો એકદમ ફૂલમાં.
તો શું નુકસાન થયું તમારી રિક્ષામાં?
આ રિક્ષા આખી સૂંડી રહ્યા છે, બધું સુંડાઈ ગયું, આ બધું ગોબા પડી ગયા, ચાલે એ બી નથી. બધો આખો ખર્ચો દુનિયાનો થાય, બધું બનાવવું પડે, બધું તૂટી ગયેલું છે પેલી બાજુથી.
મેં એ બાજુ આવતો હતો એટલે મેં જોયું રસ્તા પર એક્સિડન્ટ થયેલો હતો. પછી રિક્ષાવાળો કાકો જે ચલાવતો રિક્ષા એને પૂછેલું તો એમ કીધેલું કે આ બાજુથી આપણે ઇટાલવા બાજુથી ટેમ્પો આવતો હતો, વિશાલનગર બાજુથી સુરત બાજુ જતો હતો. એ અહીંયા ઓવરટેક કરીને પહેલાં બાઇકવાળાને ઠોકાયું, પછી પછાડી રિક્ષો મારો, કાકા કીધું મારો હતો એટલે મારા ઉપર ઠોક્યું. અને પેલું બહાર અહીંયા કામ બંધ હતું, એ લોકો બધા જમવા ગયેલા હતા, બહાર કાઢવા બધું લાગેલું હતું રોડ પર, એને બી ઉડાઈ કાઢેલું રોડથી. એ આટલું ઓવરટેક ફાસ્ટમાં ચાલતો હતો કે બધાને લાગી પડ્યું. એક બે જણને પેલું લેડીઝને જેન્ટ્સને બંને લાગેલું છે બંને પેરમાં. અને પેલો રિક્ષામાં બે જણ બેસેલા હતા, એક કાકાની પોયરી પોતાની હતી, એને કંઈ હાથમાં જરાક વાગ્યું છે, બરોબર. બાકી બધાને પાછી હોસ્પિટલમાં લઈ ગયેલા, પોલીસવાળા આવ્યા બધા અને જાતે પછી અંબાડી લીધેલું, એમ્બ્યુલન્સ આવ્યા, એમ્બ્યુલન્સવાળા લઈ ગયા બધાને.
નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા ગત વર્ષના 40 લાખ બાકી વેરા વસૂલાતને લઈને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષ 24-25 દરમિયાન 25 કરોડના વેરાની સામે 19 કરોડના વેરાની વસૂલાત થઈ હતી. વેરા વિભાગ દ્વારા મિલકત વેરા જે મિલકત ધારકોના બાકી હોય તેમના ઉપર નોટિસો ફટકારી ત્યારબાદ પણ વેરાની ભરપાઈ ન થતાં મિલકતદારોની મિલકતો સીલ કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કામગીરી કડક હાથે લેતા 24-25ના વર્ષમાં 19 કરોડના વેરાની વસૂલાત થઈ હતી. નવસારી શહેરમાં એવી કેટલીક મિલકતો છે જે કાયમી ધોરણે બંધ છે. મિલકત ધારકો વિદેશોમાં કે અન્ય રાજ્યોમાં રહેતા હોય, મહાનગરપાલિકાના વેરા દફતરે બંધ મિલકતોનો 40 લાખનો વેરો ભરપાઈ કરવાનો બાકી હોય, વેરા વિભાગ દ્વારા બંધ મિલકતો સીલ કરી તેમના મિલકત ધારકોને નોટિસો ફટકારી 40 લાખની વેરાની વસૂલાત કરવામાં આવી રહી છે. બંધ દુકાનો, ફ્લેટ, મકાનો તેમજ કેટલીક ખાનગી કંપનીઓના મિલકત વેરા પાલિકાના દફતરે હજી પણ બાકી બોલે છે, જેથી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા વેરા વસૂલાતની વિશેષ ઝુંબેશ ફરીથી શરૂ કરવામાં આવી છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા ટેક્સ ઓફિસર વિરેશ કે જાદવનું જણાવવાનું કે અત્યાર લગીનમાં આપણે 40 લાખ રૂપિયા જેવી રકમની નોટિસ બજાવવામાં આવેલ છે. જે ગત વર્ષના 24-25ના વેરો બાકી હોય તે માટે નોટિસ બજાવવામાં આવેલી છે. લોકોને કહેવામાં આવ્યું છે કે તાત્કાલિક વેરો ભરી જવાની અપીલ કરવામાં આવી છે. કાં તો ડ્રેનેજ કનેક્શન, પાણી કનેક્શનને સીલ મારવાની કામગીરી હાથ ધરનાર છે. ને ચાલુ વર્ષનો જે વેરો ચાલુ હોય, પાટલી બાકી વર્ષનો વેરો ભરાઈ ગયેલો હોય, ચાલુ વર્ષની માટે નવસારી મહાનગરપાલિકા એક અગ્રદૂત કાર્ય કરી રહી છે કે 10%ની રિબીટનો લાભ આપવા જઈ રહી છે, તો લોકોને લાભ લેવા સારું નમ્ર વિનંતી કરવામાં આવે છે.
ગયા વર્ષે કેટલો વેરાની ઉઘરાણી થઈ હતી ગત વર્ષે?
ગયા વર્ષે 24 કરોડ ને 66 લાખનું ડિમાન્ડ હતું, એની વધારમાં 19 કરોડ રૂપિયા જેવી આવક આવી હતી. ને નવસારી મહાનગરપાલિકા દ્વારા 300 જેટલા અને સીલ મારવામાં આવેલી, સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. ને તે ઉપરાંત નોટિસ બજાવવામાં આવી, રિક્ષાઓ ફેરવવામાં આવી, લોકોને વારંવાર રજૂઆત કરવામાં આવી. લોકો થોડોક સહયોગ બી આપ્યો નવસારી પ્રજાએ, ને થોડોક લોકોએ વેરો ન બી ભર્યો, તેના માટે બી નવસારી મહાનગરપાલિકા અગ્રેસર કાર્ય કરી રહી છે કે આ વખતે ઇતિહાસમાં નવસારી મહાનગરમાં પ્રથમવાર એપ્રિલ મહિના પછી પણ આ ઉઘરાણીની કામગીરી ચાલુ રાખેલ છે.
નવસારીમાં નિવાસ કરતા પારસી સમાજ દ્વારા વરસાદને રીઝવવાની વર્ષોની પરંપરાને યુવાનો દ્વારા જીવંત રખાઈ છે. યુવાનો પારસીઓના ઘરે ઘરે ફરી ઘી, ખીચડી અને રૂપિયો ઉઘરાવી સમૂહ જમણવાર કરી વરસાદને વરસાવવાનું આમંત્રણ આપે છે. પારસી સમાજમાં પવિત્ર મનાતા એવા બમન મહિનામાં વરસાદને રીઝવવાની અનોખી પરંપરા વર્ષોથી ચાલી આવે છે. વરુણદેવને રીઝવવા માટે માત્ર નવસારીમાં નિવાસ કરતા પારસીઓ ઘી, ખીચડી અને રૂપિયો ઘરે ઘરે ફરી ઉઘરાવે છે. આ પરંપરાને નવસારીના પારસી સમાજના નવયુવાનોએ જાળવી રાખી છે. યુવાનો તેમની સંસ્કૃતિ અને પરંપરાને ભૂલ્યા નથી. તેઓ નવી પેઢીને પણ આ પરંપરાને શીખવી રહ્યા છે. નવસારીના પારસી સમાજના યુવાનો ઘરે ઘરે ફરીને દાળ, ચોખા, તેલ, ઘી ઉઘરાવીને બનાવેલી ખીચડીનો સમૂહ જમણવાર કરે છે. ઈરાનથી ભારતમાં આવીને વસેલા પારસી સમાજના લોકોએ તેમની પ્રાચીન સંસ્કૃતિ અને રીતિ રિવાજોને જીવંત રાખ્યા છે. તેમાં પણ ખાસ કરીને નવયુવાનોએ તેમના રીતિ રિવાજોને જીવંત રાખવા માટે નવી પેઢીને પણ જાણકારી આપી રહ્યા છે. નવસારીમાં રહેતા પારસી સમાજના લોકો તેમના પવિત્ર એવા બમન માસ નિમિત્તે દેશમાં વરસાદ સારો રહે તે માટે વરુણદેવને રીઝવવા નવસારી શહેરમાં ઘરે ઘરે ફરી સમૂહમાં વરસાદ રીઝવતા ગીતો ગાય છે. આ વર્ષે પણ વરુણદેવને રીઝવવા પારસી યુવાનો અને બાળકોએ ગીતો ગાયા અને ઘી, ખીચડી, તેલ અને રૂપિયાની ઉઘરાણી કરી હતી.
મારી થર્ડ જનરેશન છે આ ઘી ખીચડી માટે. ને ઘી ખીચડીનું મહત્ત્વ એક જ છે કે જેમ તમારા હિન્દુઓનો શ્રાવણ મહિનો હોય છે તેમ અમારા પારસીઓનો બમન મહિનો હોય છે ને આ વરસાદને બોલાવવા માટે અમે આ કરીએ છીએ. અમે ઘરે ઘરે જઈએ છીએ ને અનાજ પાણી લઈએ છીએ. અનાજમાં ઈંડા, દાળ, ચોખા, તેલ ને બધું લઈએ છીએ. પછી અમે અમારા પારસીઓની વાડીમાં પકવીએ છીએ ને પછી પહેલાં અમે કૂતરાને ખવડાવીએ છીએ, કારણ કે કૂતરો અમારામાં સૌથી મહત્ત્વનું છે, ને પછી અમે ભોજન લઈએ છીએ. ને આ તહેવાર ખાલી નવસારીમાં જ ભજવાયો છે ને બીજે કેતે ભજવાતો નથી, ને આ અમારા પછીની પણ જનરેશન એ આ ચીજ ચાલુ રાખશે.
આ ઘી ખીચડી અમારી વર્ષોની પરંપરા છે. છેલ્લા અમારા બાપ દાદા 30, 40, 50 વર્ષથી કરતા આવેલા છે, જે નવસારીમાં જ થાય છે. સુરત, બોમ્બે એ કોઈ કેટલે બી થતી નથી, ખાલી નવસારીમાં જ થાય છે. અમારું આ જનરેશન છે, આ તમે અહીંયા જોવો છો, આ ફોર્થ જનરેશન છે, અમે થર્ડ જનરેશનવાળા છે, આ સેકન્ડ જનરેશન છે ને આ ફર્સ્ટ જનરેશન આવતા ફ્યુચરમાં એ લોકો ભજવશે. ભજવશો ને ભાઈ? બોલો.
નવસારી જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાથમિક શાળાના આચાર્યો અને વાલીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી. ખાનગી શાળામાંથી સરકારી શાળામાં બાળકોને પ્રવેશ આપવા માટે અનુરોધ કરાયો હતો. સરકાર શિક્ષણ પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, જેના ભાગરૂપે સરકારી શાળાઓમાં ભૌતિક સુવિધાઓ અને શિક્ષણના સ્તરમાં પણ વધારો કરવામાં આવી રહ્યો છે. પરંતુ હજી પણ ઘણા વાલીઓ પોતાના ગામમાં સરકારી શાળાઓ ઉપલબ્ધ હોવા છતાં પોતાના બાળકોને ખાનગી શાળામાં મોકલવાનું પસંદ કરે છે. આ બાબત ધ્યાને આવતા નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે અને જિલ્લા વિકાસ અધિકારી પુષ્પાલતાના માર્ગદર્શન હેઠળ કલેક્ટર કચેરી ખાતે જિલ્લાની પ્રાથમિક શાળાના શિક્ષકો, આચાર્યો અને વાલીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી. આ વિડીયો કોન્ફરન્સમાં નવસારી જિલ્લાની 35 સરકારી શાળાઓના એસએમસીના સભ્યો, ગામના સરપંચ, શાળાના આચાર્યો, શિક્ષકો જોડાયા હતા. જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ સરકારી શાળામાં બાળકોને અભ્યાસ કરાવવાના લાભો જણાવ્યા હતા. સરકારી શાળામાં શિક્ષણની ગુણવત્તા, ઇતર પ્રવૃત્તિઓ, મધ્યાહન ભોજન યોજના, નાસ્તા, વિવિધ સ્પર્ધાઓ, ભૌતિક સુવિધાઓ અને શિક્ષકોના વર્તન અને શૈક્ષણિક કુશળતા અંગે જાગૃત કર્યા હતા. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રેએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શિક્ષકો અને વાલીઓને જણાવ્યું હતું કે સરકારી શાળામાં બાળકોની સંખ્યામાં વધારો કરો. ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ આર્થિક બોજ ન પડે તે માટે સરકારી શાળામાં ભણાવવા આગ્રહ રાખવો જોઈએ. નવસારી જિલ્લામાં આગામી 26થી 28 જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ યોજનાર છે. આ પ્રવેશોત્સવ દરમિયાન ખાનગી શાળાના બાળકો સરકારી શાળામાં પ્રવેશ મેળવે તે માટે એક ઝુંબેશ ઉપાડવાનો અનુરોધ કર્યો હતો.
આપણે સૌ જાણીએ છીએ કે સરકારશ્રી શિક્ષણ પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ થઈ ગઈ છે અને ધ્યાન પણ ખૂબ આપી રહી છે. એના ભાગરૂપે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ભૌતિક સુવિધાઓ ખૂબ મોટા પ્રમાણની અંદર શાળાઓની અંદર ઉપલબ્ધ કરાવાઈ રહી છે.
ઘણી બધી ખાનગી શાળાના બાળકો પણ હવે સરકારી શાળામાં આવતા થયા છે, એ પણ એક હકીકત બની ગઈ છે. હજી પણ કેટલાક વાલીઓ કે જે ગુજરાતી માધ્યમની અને ગુજરાત બોર્ડની શાળાઓમાં ખાનગી શાળામાં મોકલી રહ્યા છે અને ખોટી રીતે આપણને એવું લાગે છે કે ભાઈ આર્થિક ભારણ એમના માથે પડી રહ્યું છે, એ ન પડે અને આ જ એમનો જે રૂપિયો જે બચે એ એમના બાળકના ઉચ્ચ શિક્ષણ માટે ખર્ચી શકે, એની બચત કરી શકે અને હાલ એમના બાળકોને સરકારી શાળામાં મોકલે એવા શુભ આશય સાથે માન્ય કલેક્ટર મેડમ, માન્ય ડીડીઓ મેડમની અધ્યક્ષતામાં આજે આપણે 35 જેટલી નવસારી જિલ્લાની શાળાઓમાં શાળાનો સ્ટાફ, એસએમસીના સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો અને વાલીઓ એ બધાને હાજર રાખ્યા અને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એમને સમજૂત કરવાના પ્રયત્ન કર્યા. એમને જણાવવામાં આવ્યું કે ભાઈ આપણી પાસે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, સારા ક્વોલિફાઈડ શિક્ષકો છે, સારી ભૌતિક સુવિધાઓ છે અને ખૂબ સારું માર્ગદર્શન, ખૂબ સારી ટેકનોલોજી સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવી રહેલી છે. તો આપણે આની જાગૃતિ સમાજમાં ફેલાવીએ, વાલીઓ સુધી પહોંચે, ઘરે ઘર પહોંચીએ અને આપણા ગામનું એક પણ બાળક ખાનગી શાળામાં ન જાય અને સરકારી શાળામાં ભણતું થાય અને વાલીઓને આપણે પરોક્ષ રીતે આ રીતે આર્થિક મદદ પણ કરી શકીએ એવી શુભ ભાવના સાથે આજે એક સરસ મજાનો કાર્યક્રમ માન્ય કલેક્ટર મેડમના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના ગણદેવી રોડ ઉપર સર્જાયેલો અકસ્માત, બાઇક સવાર માતા પુત્રને થયેલી ગંભીર ઈજા. 40 લાખ બાકી વેરા વસૂલાત માટે વેરા વિભાગની કાર્યવાહી, મિલકતો કરાયેલી સીલ. વરસાદને રીઝવવાની અનોખી પરંપરાને પારસી યુવાનો દ્વારા રખાયેલી જીવંત, ઘી, ખીચડી, તેલની કરાયેલી ઉઘરાણી. ખાનગી શાળામાંથી સરકારી શાળાઓમાં બાળકોને પ્રવેશ આપવા જિલ્લા કલેક્ટર દ્વારા કરાયેલો અનુરોધ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.